કેમ છે લાલજીભાઈ, કેટલા બધી ભોગ છે? જે લાલજીભાઈ હકારે છે, કલાક દોઢ કલાક લાલજીભાઈ હકારે, પછી મારો વારો આવશે. તો હેલો ગાઈઝ, તો હવે આપણે નીકળી ગયા છે કેવડાના અંદર બૂટ હકારે છે. તમે તમે જોઈ શકો છો, આવી રીતે કાંઈક પાણી જઈ રહ્યું છે ને આપણે નીકળી ગયા છે. આનીથી આપણે છે ને ઓજો મુકાવાનો, આ બંનેથી ઓજો મુકાવાનો. અને આપણે જઈએ લાલજીભાઈ ભાઈ, જોઈ શકો છો લાલજીભાઈ બૂટ હકારી રહ્યા છે. આ છે પાણી માપવાનું, આ છે જીપીએસ, આ છે સ્ટેરિંગ. બાકી હું મોરે જઈને તમને બતાવું બધું. ચા આપણે આગળ પીધી હતી. અને જો આ છે આપણું લંગર, લંગરની પડખે જ કલ્લો આવી ગયો ગાઈસ, પાછો પણ કલ્લો આવી ગયો છે, જોઈ શકો છો પાછો કલ્લો આવી ગયો છે. અરે જો ઉડી ગયો. અને આવી રીતે આપણે બહુ દૂર જવાના છે આજે તો. લાલજીભાઈ તો બૂટ હકારી રહ્યા છે. આપણે પાણીનું પીવાનો ટાંકો છે, આમાં અંદર હોય છે બરફ, આમાં નાખવાના છે આપણે અંદર માછલા. ના જોઈ શકો છો, આનીથી આપણે આમ મુકાવાનું. અને આ બાજુ આપણા ખલાસીઓ લોકો જો બધા મોબાઈલમાં જોતા છે, સુતા છે. ને આ બાજુ જોઈ શકો છો પાણી કેટલું જાય છે, જો કેટલું પ્રેશરમાં હોય છે. અહીંથી આપણે ઓજો મુકાવાનો. આ પાટિયા જોઈ શકો છો, લાલજીભાઈ બૂટ હકારી રહ્યા છે. લાલજીભાઈ તો બૂટ હકારે જ જાય છે, હકારે જ જાય છે. તમે જોઈ શકો છો આવું કાંઈક આપણું બૂટનું હોય. અહીંથી સ્લેપ મારીને આપણે ચાલુ કરવાનું. અત્યારે પંદરની સ્પીડમાં હાલે છે, પંદરની સ્પીડમાં. અને અહીંયા આપણે હોવાનું છે, આ બેટરા છે. હાલો એસી રૂમમાં જઈને પણ તમને બતાવું.
આ મેટ્રો. અને કેમ છે લાલજીભાઈ, કેટલી બધી ભૂખ છે? જે લાલજીભાઈ હકારે છે, કલાક દોઢ કલાક લાલજીભાઈ હકારે, પછી મારો વારો આવશે.